Junagadh માં આગામી મહાશિવરાત્રીના મેળાને લઈ એસટી વિભાગીય કચેરી ખાતે અધિકારીઓ સાથે બેઠક યોજાઈ.
હું એમ બી રાવલ, વિભાગીય નિયામક, Junagadh. અમારા વિભાગ દ્વારા તારીખ ચાર ચારથી શરૂઆતની આ મેળાની શરૂઆત કરવામાં આવશે. એમાં અમારા વિભાગ દ્વારા બસો પચીસ ડિલક્સ બસો અને પંચોતેર મિની બસોનું સંચાલન એક્સ્ટ્રા કરવામાં આવનાર છે. જેમાં પંચોતેર મિની બસો ફક્ત સિટી સંચાલન માટે Junagadh બસ સ્ટેન્ડથી ભવનાથ તળેટી સુધી એક્સ્ટ્રા સંચાલન એનું થશે. એનું મિનિમમ પચીસ રૂપિયા અમે ભાડું રાખેલું છે. આ સિવાય બીજી બસો પચીસ બસો દરેક ડેપો ખાતેથી Junagadh ખાતે આ મેળામાં આવનાર મુસાફરો માટે તેમજ આજુબાજુમાં તેમને જે જગ્યાએ જવાનું હોય એના માટે પણ એસટી દ્વારા સંચાલન કરવામાં આવનાર છે. આ એસટી દ્વારા રાજકોટ, અમદાવાદ, ભુજ, જામનગર, દ્વારકા, ખંભાળિયા, જામજોધપુર, પોરબંદર, સોમનાથ, ઉના, મહુધા, ભાવનગર અને અમરેલી જવા માટે વધારાની એક્સ્ટ્રા બસોનું વ્યવસ્થા કરવામાં આવેલ છે. માનનીય મંત્રીશ્રી અને માનનીય એમડી સાહેબના આ સુ સુયોગ્ય આયોજનના સથવારે અમારા દ્વારા ચારે ચાર વિભાગો પણ, આજુબાજુના વિભાગો રાજકોટ, અમરેલી, ભાવનગર, જામનગર પણ અમને આ મદદમાં રહેવાના છે. એમના દ્વારા પણ જુદા જુદા એક્સ્ટ્રા બીજી એમના દ્વારા પણ મૂકવામાં આવનાર છે. આમ તમામ પ્રજાને કોઈ પણ જાતની તકલીફ ના પડે, મુસાફરોને તકલીફ ના પડે એ માટે એસટી દ્વારા સુયોગ્ય રીતે આયોજન કરવામાં આવેલ છે. દરેક અધિકારી અને કર્મચારીઓ પણ આમાં બધા ખભે ખભે હાથ મિલાવીને હાજર રહેવાના છે. સાથે સાથે પ્રજાને કોઈ પણ જાતની પાણીની સુવિધા કે બીજી અન્ય સુવિધાઓની જરૂરિયાત પણ અમે બસ સ્ટેશને ખાતે અને ત્યાં ઊભી કરવામાં આવેલ છે. અમે અમારા દ્વારા જ્યાં જ્યાં પણ ટ્રાફિક નું જે મુસાફરો જ્યાં એકઠા થશે એ એ એ બાબતે અમારા દ્વારા વિચારી લેવામાં આવશે. પરંતુ સાથે સાથે એ પણ જોવાનું અમારા દ્વારા ધ્યાન રાખવામાં આવશે કે જે જગ્યાએથી આપણે આપણે મુસાફરોને લેવા માગીએ છીએ ત્યાં અમારી બસનું વ્યવસ્થિત રીતે એને ઊભી રહી શકે અને કોઈપણ જાતની પ્રજાને કે બીજું ટ્રાફિકને અડચણરૂપ નથી એ બાબત પણ ધ્યાનમાં રાખી અમે આ બાબતે જેમ વધુ લાભ મળે મુસાફરોને એને એનો અમારા દ્વારા કાળજી લેવામાં આવશે.
કેટલા અધિકારીઓ સ્ટેન્ડ બાય ફરજ બજાવશે?
આમાં આજુબાજુના તમામ ડેપો મેનેજરશ્રી છે એ પણ અહીંયા ફરજ બજાવશે. સાથે સાથે અમારા શાખા અધિકારીઓ, પરિવહન અધિકારી શ્રી, વિભાગીય યાંત્રિક ઇજનેર શ્રી, વહીવટી અધિકારી શ્રી, તમામ મોટા ભાગે તમામ અધિકારીઓ જે અહીંયા હાજર છે એ તમામ આ મેળામાં ફરજ બજાવશે.